હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ અને હવે આપણે શિવજીની આરતી ઉતાર લઈ. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ. એટલે આપણે દર સોમવારે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાની જ હોય. કામ તો આપણે ખૂટવાનું જ નથી. મરચા વીણવાનું ને ઓલું ને ઓલું બધું હાલે જ રાખવાનું છે, પણ ભગવાન પહેલા, કારણ કે આપને ખબર નથી, કોઈ પણને ન ખબર હોય કે એનું આયુષ્ય કેટલું છે. પછી ભજશું પછી ભજશું તો આમનામ આખો અવતાર આપણો પૂરો થઈ જાય. એટલે આપણે ઉઠીને પેલા શિવજી, પછી કામ. કામ તો દેવાંશી પપ્પા કે રોજ નવીન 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 બતાવતા જ જાય એમ પાછા.
હા, ખાવાનું જ છે. કામ તો ખૂટવાનું જ નથી.
હા, ખૂટવાનું જ નથી. જે આપણે તલી વાવવાનું તો મોડું થાય જ છે, એટલે એમાં ક્યાંક ક્યાંક ખડ છે, ખડ બહુ નથી. એટલે દેવાંશી પપ્પાનું હમણાં કલાક થાહે હથવારે પેલા ખડ વાઢી લઈ, પછી ચા લઈને માણસોનો જાહુ તા ચાનો ટાઈમે થઈ જાહે. આપણે સીણિયાનું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે. હવે કેટલા આવ્યા હોય એ બધી દેવાંશી પપ્પાને ખબર હોય.
જો આપણે મરચાં ભાર્યું તો બાંધવી જ જો હે, અને પછી તાત્કાલિક જઈએ જરૂર પડશે તો અહીંયા મગાવશું ને તો આજ આવશે ને કાલ આવશે ને એવો પ્રશ્ન થાય. તો આપણે કીધું ટેમ્પો ગોંડલ જાતો તો મગવી જ લીધા હે. એટલે આપણે મગવા હે કેટલા? હો 5 વીટા મગવા હે, 2 વીટા તો બીજાના હે અંદર, એટલે 7 વીટા હે, એમાંથી 5 આપણા હે અને 4 આપણી પાસે પડ્યા હે.
પૈડા છે આ આગળના મગવેલા. આગળ ટાર્ગેટ હતો કે નહીં?
એટલે હા, ટાર્ગેટ હોય ને એટલે 180 અત્યારે આપણી પાસે અત્યારે હાજરમાં છે સ્ટોકમાં.
હા
પછી ઘટશે તો મગવી લેવું, પણ એટલા તો ભરાહી ફાઇનલ જ છે.
હા
200 ની આડે ગાડે ભાર્યું તો ભરાહે, અને એટલા જોઈ કદાચ વધે કરે તો વાંધો નહીં, વાડીએ પૈડા હોય ને તો કાયમ આવે. એટલે આપણી પાસે અત્યારે 180 ભારી ભરાઈને એટલા સીણિયા હે એમ, એટલે એટલા હોવાય જોઈએ હાજર, કારણ કે ભરાવાના તો ફાઇનલ જ છે.
હા હા,
આપણે એક બાજુની જાહેર વાઈજે જાય છે, કારણ કે પછી હે ને મકાઈ ઢરે છે, એટલે ઓલી બાજુ થોડીક આસી છે ને, એટલે કીધું એક આ જાડી જાડી વાટ લઈને ત્યાં ઓલી કઈક થોડીક મજબૂત થઈ જાય એમ.
મજબૂત થઈ જાય. પણ વાઢવાની હું ને હું વાત, અહીંયા મકાઈ અને અહીંયા ગંગા, નજીક ને નજીક.
એટલે આરહ ન થાય, કારણ કે હાવ નજીક જ છે.
હા, હાલો નાખી આવો તમે. પાણી સીસોનિયા ભરેલો પડ્યો લેતા આવજો.
તલી વાવવાનું પરિયાણ તો થઈ જ ગયું છે. હવે કેટલી વાવવી ને કેટલી ન વાવવી ને એ અહીંયા રૂબરૂ આપણે સ્થળ માથે આવીને પછી નક્કી કરી. એટલે હવે નૈનાને કીધું કેટલી વાવવી આપણે અંદાજે?
આ 10 10 વીઘા વાવી દે.
એટલે આપણે 10 10 વીઘા નથી વાવવી, કારણ કે એ તો નૈના તો કીએ એટલું પાણી નથી. આપણી પાસે પાણી છે 3 થી 4 વીઘાનું. એટલે આપણે 7 તેરી ને 21, એટલે 20 ક્યારે જેટલી વાવશું. એટલે 6 થી 7 ક્યારે વીઘો થઈ જાય આપણો. એટલે 7 તેરી ને 21 એટલે 20 ક્યારે વાવી દઈ ને એટલે 3 વીઘાની તલી થાય. એટલે હવે આપણે આમાં કે આગળના ભાગમાં અહીંયા તો ક્યાંય નથી વાંધો, આગળના ભાગમાં કોંગ્રેસિયું ખોટ થઈ ગયું હે.
અહીંયા તમે કાલે લઈ લીધું છે થોડુંક તો.
એટલે અહીંયા આગળ આગળ આપણે લઈ લઈ તો આપણે જેટલું લઈ લઈ એટલું તલમાં ઉગે ઓછું, તો એટલો ફાયદો થઈ જાય. એટલે ફાયદો કંઈક કરી એમ.
અને આમાં બીજું તો કઈ ખડ બહુ છે નહીં, ખાલી કોંગ્રેસિયું તો એ ઉગે જ, ક્યાંક ક્યાંક રહી ગયું હોય ને એ મોટું થઈ ગયું, બાકી ખડ થવા દીધું નથી કપાસમાં.
જો કે આપણે આમાં બાસાલી નહીં પાઈ નથી, કારણ કે બાસાલી મરચી વસ્તુ એવી છે ને કે એમાં ખડ થઈ ગઈ ને તો નડે, એટલે એમાં બાસાલીન પાઈશી. બાકી કપાસમાં આપણે કોઈ દી બાસાલીન પાતા નથી કે કપાસ કે મગફળી વાવી તો માથે આપણે ચોમાસા મોર અગાઉ કોઈ દી સાટતા નથી, કારણ કે દવાઈ નડે તો ખરી જ જમીનને. એટલે પછી ખડ થઈને એ પોહાય છે, પણ જમીન બગડે ને ઈ નથી પોહાતી.
ક્યાંક ક્યાંક છે ખડ, હમણાં હમણાં વરખશું એટલે પૂરું.
હાલો, અને પાછું આમાં ઉકલેવું છે, ખડ લઈને પણ ભર માથે જ નાખી દેવાનું છે, એટલે કઈ વાર લાગે એમ નથી.
અને ભરે લગભગ જ કાઢવા આવશે જ નહીં.
હા, આજ બપોર પછી આવી જાય ભર કાઢવા. જો આપણે એકલા કામ ઉકલે નહીં, અને પહેલેથી હે કે એકલા ફાવતું જ નથી, હથવારો જઈ ગમે ઈ. મારે તો હથવારો નહીં નાનો કઈ ઘટે નહીં એવો.
પેલા બે માં દીકરો આવતા, બા હારે રહેતા કા?
બા હતા, અને હવે નહીં નાનો હથવારો, એટલે આપણે હથવારો કાયમી માટે રહ્યો. અમે કપાસ હું વીણતો, હું ને મારા બા બે વીણતા, એટલે પેલા વર્ષે 150 મણ કપા હાથે વીણો. બાને આપણે હવે ખેતીમાંથી નિવૃત્તિ દઈ દીધી ને આપણે નૈનાનો સાથ આવી ગયો. એટલે સાથ હોય ને તો કામ કરી, એકલા ન કરી, ખોટું કેવું. એટલે જો અત્યારે આપણે જે અમુક ખાલી હતું તો બે ભારી જેટલું, એટલે કીધું એટલું વાઢી નાખી તો તલમાં ઓછું ઉગે તો નીંદવું ઓછું. અને હવે બે હાર હાથિયું પાડવામાં, બે હાર સેટિંગ કરવામાં રહ્યો ને એમાં ક્યાંક ક્યાંક ભાઠા રહી ગયા બે જાહેરમાં. હવે હમણાં આવીને આને પેલા સીપિયા હોય ઉપાડી નાખી અને ક્યાંક ક્યાંક હાથિયું રહી ગયું હોય એ ઉપાડી નાખી, એટલે આપણું આનું કામ કમ્પ્લીટ થાય. અને પછી આપણે જે કાંઈ હાથી નાખવું છે એ જોડશું હવે.
હા, હવે આમાં દેવાંશી પપ્પાને તો હમણાં 2-3 દિવસ તલી નો હોય જાય ને ત્યાં લગન આમાં જ ફાળવવાના.
હવે હું આમાં લડી લઈશ, હવે ઉપાધિ કરો થઈ જાય.
એક આ વઢાવવાનું જ કામ હતું કા. હવે ઈ નવરા રહીને હમણાં સતત મહેનત જ કરવાની છે, તલી ભાવશે ને પાહે ને એવું બધું.
થઈ ગયા હવે થઈ ગયા, ખડ કઢવી નાખ્યું ને એટલે હવે પોગી.
હવે હું વહી જાઉં વરસાવી તો કેમ. જો દેવાંશભાઈ ટ્રેક્ટરમાં બેસી ગયા. હું શું તો ટ્રેક્ટર નો લ્યો હાલ, ટ્રેક્ટર નો કારીગર છે. જોયું? જો હાસુ કારીગર જ છે, જો જો.
હા એલા, બધું આવડે તને હમું કરતા?
હવે સાવી ક્યાં ભરવાની? સાવી લીધી, સાવી કેમ લીધી તે? એમ નહીં, તે ચાવી કેમ લીધી આમાં ખાનામાંથી? ચાવી શું કરવી હતી તારે?
એમને
શું કહીશો એલા? ત્યાં શું વાંધો છે? હે?
ઈ હવે એની ભાષામાં હું
હું કહીશો તું? ગેસ ફીટ. હવે એ તો બધે નથી સમજાતું.
ટ્રેક્ટર ફિટ કરે.
ભાઈ, ટ્રેક્ટર ફિટ કરશે.
થઈ જાહે?
હા.
કેટલીક વાર લાગશે? બે વાર.
તો તું ટ્રેક્ટર ફિટ કરી ને, મને ભૂખ લાગી, હાલો ઘરે.
પાછી ઉપડી તો જાહે ને? કેમ ઉપર છે?
આમાં હોરા નહીં નથી વાગતું, ઈ હમું કરી દેજે. હે તે?
કારીગર હે આ. જો જો જો. કારીગર બધું કરે, આ બોલે ખોલે કા ટાયર ને.
ના, એને બધી ખબર હોય ક્યાં માણા આઈ રે, કેવી વાત કરે. અમાર દેવાંશ ને બે ઠૂઠે જ મોટા માણા આઈ રહેશે. એને દોસ્તાર 50 50 60 60 વર્ષના. હે? હમ હમ દેવાંશ, તારે બજારે બેહવા તું કેની આઈ રે જા? બીજા પ્રવીણ બાપુ આઈ રે.
પછી? પછી મહાવીર બાપુ આયરે. પછી?
પછી બીજા કેટલાક હોય એમ બીજા? હે?
તીખાભાઈ. પછી? પછી?
એટલે અમારા દેવાંશ ને બે ઠૂઠ જ મોટા માણાની છે. અહીંયા તાપવા જાય એટલે બધા મોટા મોટા હોય. અમારો એક ભાઈ નાનો અમથો વેશમાં બેઠો હોય. જો અત્યારે ટાઈમ થયો છે બપોરના 2, એટલે આપણે ચા પાવાનો. એટલે જો આપણે ચા મૂકી દીધી છે. ચા આપણે વાડીએ જ બનાવી, ઘરેથી લઈને ન આવી, કારણ કે ઘરે છે ને ઠરી જાય પહોંચી ત્યાં. એટલે વાડીએ ચા પાકી ગઈ છે, ગારીને હવે આપણે માણસોને દઈ આવી. જો હવે પાકે છે ને ભઠ્ઠે થોડીક વાર મેં કીધું ભલે પાકે. નાનજી બાપાએ તો એનો ચા લઈ લીધો, એટલે આપણે માણસોને જ ખાલી દેવા જવાનો છે.
ભેહું વાળા હાથિયું પાડીને ભેગી કરી ગયા હતા અને અત્યારે હવે ભોર કાઢવાનું ચાલુ છે, કારણ કે અડધા ભોર નીકળી ગયા છે. આપણે 30 ભોર હતા, એમાંથી અડધા નીકળી ગયા ને હવે અડધા બાકી છે. જો ટ્રેક્ટર વાળા હુયા લઈ લઈને કાઢે છે હવે. તો 8, 10, 9 ભોર હવે રહ્યા આપણે અને એક 10. હા, વાહે છે જો એક રહ્યો.
જો આવી રીતે ભર ભેગા કરી કરીને રાખી દઈએ, પછી ઉનાળે ભેહું ખાધા રાખે. કારણ કે પેલા તો ગાડા હું હારતા ભેહું વાળા બધાય, હવે ગાડા હું હારવાની સિસ્ટમ ગઈ, કારણ કે આધુનિક યુગ આવી ગયો. પરબારા ઉપાડીને વહી જાય ટ્રેક્ટર, તો એ એનો જ લાભ લે ને, ભલે થોડુંક મોંઘું પડે પણ એક દીમાં જેટલા ભર હારવો એટલા હારી લે. અને અત્યારના જુવાનિયા એવા ગાડા નવા જ જઈને હેલિકોપ્ટર હાકે એવી રીતે ટ્રેક્ટર ભગાડે. અને આપણે થોડુંક કહેતા હતા ખડ હતું, એ ખડ તો આમ તો નોર્મલ હતું, એવું બધું કંઈ નહોતું, પણ તેમ છતાંય કીધું તલ વાવવા હે તો એમાં ઉગશે, એના કરતાં અગાઉ આપણે વીણી લઈ. એટલે ક્યાંક ક્યાંક હતું એ આપણે વીણી વીણીને ભર માથે નાખી દીધું હે, એટલે ભેગું ન કરવું અને ભર ભેગું વહી જાય બાયણે કીધું. જો આપણે કપાસવાળું ખાલી તો થઈ ગયું અને હવે આપણે વરગવું જો એમાં કામ, એટલે કે રાપ હાંકવા, કારણ કે પાર આપવું હોય એમાં પેલા પારે પારે રાપ હાંકી નાખી અને પછી પારે પારે હમાર હાંકી નાખી, એટલે જમીન એકદમ આપણી થઈ જાય પ્લીન. અને જમીન પ્લીન થાય તો જ તમને ખેતી કરવાની મજા આવે. એટલે આપણે આગળ વાવેતર જે તલનું કરી એમાં પાણી આપને એક રગું હાલે, અને આપણે જો ડાયરેક્ટ ખેતી કરી નાખી અને પછી પાવા ટાણે આપણે હેરાન થઈને પછી આપણે એમ કહીએ કે ગદનું પાણી તાહું હાલે છે, પણ હકીકતમાં આપણી ભૂલ હોય, આપણે ટાણે આરસ થતી હોય. જો ટાણે આપણે એવું રાપ હાંકીને હમાર હાંક નાખી અને પછી જે કંઈ દાંતી હાંકવી, રાપ હાંકવી, રોટાવેટર, એ બધો પછીનો પ્રશ્ન છે. પણ પહેલાં તો આપણે જમીન ક્લીન કરવી જો છે. એટલે હવે પહેલાં આપણે રાપ ફિટ કરી અને અત્યારે તો હવે ટાઈમ નહીં મળે, પણ કાલે સવારે ચાલુ કરશું. હવે આપણે જો આપણે રાપ ફિટ કરી દીધી અને બે ઉથલી મારી દીધી, એટલે હવે રેગ્યુલર આપણું કામ ચાલુ થઈ ગયું. પણ અત્યારે હવે હાંકવી નથી, હાંકવી છે સવારે, પણ કાંઈ વાંધો નહીં, કીધું એક ફેર ફિટિંગ થઈ જાય ને તો સવારમાં પરબારું વહેતું થઈ જાય. ઓલો
દેવાંશી પપ્પા 2-3 દિવસથી આરામ નથી કરતા, આજે નથી હોતા.
હવે હુવા નથી, કારણ કે આજ ભર હારવા નતા ને, એટલે કીધું થોડાક જાય અને રેગ્યુલર પાટે સડી જાય તો વાંધો ન આવે એમ.
વવાઈ જાય ને પછી તલી વવાઈ જાય ને પછી આરામ કરશે.
હા હા, પછી નિરાંતે આપણે આરામ જ કરવો છે, કારણ કે વાવવાનું હોય કેટલું ને વાત કેટલી.
હા,
કાલ રોટાવેટર આવી જાહે, અને ખેતી થઈ જાહે અને પછી વાવેતર થઈ જાહે. આપણે મરચાના ઢગલા હે એ આખો પ્લોટ આપણો ભરાઈ ગયો કમ્પ્લીટ, કઈ ઘટે નહીં એવો. કારણ કે હું કાલ ઠલવવા આવતો હતો પણ ત્યાં અઢી ક્યારે જ ભરાણા હતા, આ બે બાકી હતા અડધા, એટલે આજ કાયદેસર ભરાઈ ગયા કમ્પ્લીટ.
હવે આમાં એકેય બાસકું આવશે નહીં,
આમાં નહીં ઠલવાય હવે. અને કેવા ઘાટા પારવા થાય એ હવે આપણે પથારી કરશું ને પછી ખબર પડશે. અંદાજે લગભગ નહીં બહુ વાંધો આવે,
ઘાટા જ થાય, આશા નહીં થાય. અને ઘાટા જ હુકવવા પડે એમ છે, પછી આની કેટલીક જગ્યા રોકવી.
એ વાત એ હાચી.
અને ઢગલા થઈ ગયા છે, ઘટે નહીં હવે. હવે આપણે કાલથી નાખવાનું છે મગવાળા,
ઘાટા જ રહે.
કાલથી મગવાળામાં ચાલુ થાય નાખવાનું. મગવાળા જગ્યા ભરાઈ જાય પછી કપાવાળા.
એ આની અડધી તો છે જ મગવાળું,
તો કદાચ ન ઘટે.
આનું અડધું તો પાકું છે, કારણ કે તું આમ ત્યાં ઊભીને જો એટલે અહીંથી આ જેટલું નીણ જેટલું છે ને નીણ લગી એટલો તો ખાસો આમ છે. એટલે કદાચ ને એકાદો ક્યારો ઓલી બાજુ કદાચ જવું પડે તો જવું પડે.
હજી મરચા કેદી ખૂટશે ખબર છે અમને? ખૂટશે જ નહીં. એક તો ગરમી અને મરચા, તમે માણસો ક્યાંયથી ગોતતા નથી.
એટલે અંદાજે કેટલા બે દી ખૂટી જાય?
હજી 3 દી થાય.
કઈ વાંધો નહીં, ભલે ને 3 દી થાય, મરચા થાય છે ને એને જોવાનું હોય. 3 દી થાય કે હજી હું કહું 4 દી થાય તે સારું લે.
હજી 3 દી થાય. સોમવાર છે ને ગુરુવારે શુક્રવારે મરચા ખૂટશે આપણે.
અને આપણે ઢગલા એમને એમ રાખવાના જ છે, કારણ કે આજ કેટલામો પાંચમો દી છે આપણો. આજ 5 દી થયા છે અને હજી આપણે 2 દી 3 દી આમને એમ રાખશું, પછી આને પથારીમાં પોરા કરશું. કારણ કે ઢગલો થઈ જાય તોય મરચા કઈ બગડે નહીં. આપણે ઢગલા બધાય મરચા વીણાઈ જાય પછી આપણે પોરા કરી તો આપણે એક રગા બધાય કલરમાં રહીએ અને એક રગા હુકાઈ જાય. અને ઓલા જો આપણે અગાઉના ઢગલા પોરા કરી દઈ અને ઓલા ઢગલા પછી પોરા કરી તો એમાં આગળ પાછળ બહુ થાય અને ઈવડે ડાયરેક્ટ વેલા પોરા થઈ જાય અને આ મોડા થાય, એટલે બહુ ડિફરન્સ ભરવામાં જાજો ન રહે એમ.
અને આમાં કઈ બગડે નહીં, એટલી તો હવા જાય.
હા, એ કાંઈ ન થાય.
આ રહી આ ઢગલા પોતામ પોરો.
અને તેમ છતાં આપણે વાડીએ કાયમી આવતા જ હોય.
આપણે કામ જ ઈ છે.
આમ ઢગલો ફોરીને જોઈ લેવાનો, કઈ વાંધો નથી ને.
ફૂગ આવે એમ કા?
પણ એ આમાં હજી ન આવે, અત્યારે વાતાવરણ હુકું જ છે, નકર એ પ્રશ્ન બને એવો ભેજવાળું વાતાવરણ હોય ને તો.
અને મરચાની ક્વોલિટી તો આપણી કઈ ઘટે નહીં એવી જ છે, આમ ચમકે દૂરથી.
હા, એનું કારણ કે ઝાડવે પાકેલા છે ને, એટલે એની ક્વોલિટી કઈ ઘટે નહીં એવી જ હોય.
હા, અને આમાં આપણે આ વખતે બદલો નથી વીણવાનો, આ વખતે આપણે પોપટા વીણવા જોઈએ, કારણ કે પછી આમાં ભાર્યું ટૂંક સમયમાં જ ભરાઈ જાય, બહુ લાંબો ટાઈમ ભાર્યું ભરવાની વાર નહીં લાગે, કારણ કે બધું ઝાડવે જ ખખડી ગયું છે. આ વખતે હારવા વાળાને બહુ વજન નતો લાગતો,
ફેર પડે ને, એટલો વજન ઓછો અને આપણે સારું મજૂરી આમાંય ઓછી લાગે અને પ્લસ આપણે પાછી પથારી વીણશું એમાંય ઓછી લાગશે, કારણ કે બદલો તો વીણવાનો જ નથી.
ઓછો થઈ જાય.
કોઈ આવું સંભારા જેવું હોય ને આવું જ વીણવાનું છે બસ જા. આવું હોય ને.
અને આમાં એવું કે તમે ચટણી વેચતા અમને છે ને ચટણી કરતા અમને દઈ દેવા પોય. ચટણીમાં તો હાવ હુકેલ મરસું હોય અને અમે દઈ ઈ સેજ હાવ હુકાઈ ગયેલ હોય સીધું દરાય એવું.
હાવ નો હવા છે જ, માઇનોર એમાં 25% હવા હોય એટલે ભારીએ અંદાજે 10 કિલાનો તો ફેર કમસે કમ પડે.
પડે. અને અમને આ વેપારીના ભાવે ભાવ પાછા ચટણી કરવા લે ને એને દેવું પોહાય નહીં, મોંઘું પડે.
હા, નો પોહાય, આપણે વેપારીને અંદાજે કે અંદાજે 2200 રૂપિયામાં દીધું હાલો, કે 2000માં દીધું, એટલે આપણે ભારીએ 10 કિલો ઘટે એટલે મણે 5 કિલો ઘટે, 5 કિલો ઘટે એટલે એક 5 કિલોના 500 રૂપિયા થાય. એટલે આપણે 2200 રૂપિયામાં દીધા હોય તો 2700 થાય.
હા,
અને આપણે 2000માં દીધા હોય તો 2500 રૂપિયા થાય. એટલે એટલો ભાવ ડિફરન્સ એમ ગણાય. અને ઓલા તો હાવ હુકેલા હોય, એનો વજન હાવ એટલે હાવ માઇનોર, એમાં કોઈ જાતની હવા જ ન હોય.
એમાં વજન જ ન હોય તો જ હાલે ઘંટીમાં, હાવ ફોરું જ હોય.
હા,
એટલે આમાં ઈ પ્રશ્ન થાય. એટલે ચટણીની કાસ કરવાની બહુ વાર લાગે ને આટલાનું કોણ કરે ઈ?
મેન પ્રશ્ન તો શું છે કે ચટણી આપણે દરાવીને તેલ ભેરવીને મીઠું ભેરવીને દઈ હકી, એમાં કઈ વાંધો નહીં, પણ તીખી બહુ હોય અને આનો કલર ખાલી સાનિયાનો 7 મહિના જ રહે, 7-8 મહિના જાય પછી ચટણી તમે શાકમાં નાખો તો તમારું શાક તીખું ફૂલ થાય, પણ એમાં શાકમાં કલર ન આવે.
પણ તીખી બહુ હોય આ. પછી ડીમ થઈ જાય.
એટલે આપણે દરાવીને વેચી ન શકીએ, કારણ કે તો એને એમ થાય કે અમને છેતરા, પણ હકીકતમાં એનો કલર કુદરતી વહી જાય છે.
અને અમારો તો ઈરાદો એવો છે કે જિંદગીમાં કોઈ દી કોઈને છેતરી નહીં અને ભગવાન કોઈને છેતરવાય ન દે.
<laughs> હા,
આ કારણ કે અમારું ગાડું તો આમનામ હાલે છે, એમનામ હાકી છે તે કા છેતરા વગર નહીં.
આ છેતરવા નથી, પણ કુદરતી કલર વહી જાય એનો.
હા
7-8 મહિના પછી આ ચટણી ધોરી જ થઈ જાય, એટલે એને એમ થાય કે આ છેતરા.
હા
ઓલો તો આપણે કલર ભેળવેલું હોય, અસલ કઈ ઘટે નહીં, આખું વરસ કલર એમાં રીએ જ.
હા. આપણે વાડીએથી આવ્યા ને ત્યાં દેવાંશભાઈ ગોઠણ આખો સોલાઈ ગયો છે, કેવું લાગ્યું છે, પણ રોવે નહીં મારો દીકરો.
એલા કેમ રોતો નથી તું?
કોણ છો તું? હું કોણ છો? મેં આવીને કીધું હું છો હાવી જ કોઈ દી રોવે નહીં કે લે.
એલા કોઈ દી નો રોવે.
પણ આવું લાગ્યું છે એ નથી રોતો, પછી રોવે કા ખાલી લાગી ગયું એમ. એ અત્યારે હું લાડ લડાવું છું એટલે આવીને મેં કીધું એટલે શું થયું ગોઠણમાં કેવું લાગ્યું છે? તો કે હાવી જ કોઈ દી રોવે નહીં લ્યો.
ઈ હાવી જ પાસે ઊભો તો.
હે હાવી ક્યાં હોય ચોટી.
એ હાવી જ પાસે ક્યાં ઊભો તો? ચોટીલા હાવી જ પાસે ઊભો તો.
હા, એટલે જ રોવે નહીં પડે તોય.
કા
હા હા,
કેવો ફોટો પડ્યો તો?
નેરન પહેરી છે.
તે કેવો ફોટો પડ્યો તો?
નેરન બહુ પહેરી છો.